ઘર આપણું છે તો એનોય મિલકત વેરો આવે. ગામડામાં આવે છે ને મિલકત વેરો, ઘરનો આવે છે, દુકાનનો મિલકત વેરો આવે છે, મોબાઈલનો ટાવર છે એનોય મિલકત વેરો આવે છે, કેમ કે એ મિલકત છે. તો સોલાર ફાર્મ મારા ઘરની અગાસી પર લાગેલા સોલારની વાત નથી કરતો હું.
હા હા
કોમર્શિયલ પ્રોજેક્ટ જે છે, વેપારી ધોરણે હજારો પ્લેટો લગાવેલી છે, મેગાવોટનું ઉત્પાદન થાય એની વાત છે.
હા
હવે એમાં ભાજપના બે ત્રણ અંધભક્તો એ પાછી એને તો ભગવાનની દયાથી ભગવાને પહેલેથી અભણ જ રાખેલા છે. એ કે બધાના ઘર ઉપર લગાવ્યું છે, હવે એની ઉપર એ વેરા આવશે. હવે એને કોણ સમજાવે ભાઈ, થોડુંક તો હાવ.
સોલાર ફાર્મ ના કહેવાય એને.
સોલાર ફાર્મ કોને કહેવાય કે જ્યાં તમે કેટલા બધા મેગાવોટનું ઉત્પાદન કરતા હો, તમારા અગાસી પર હોય એનાથી પંખો આવે, એનો થોડો વેરો લેવાનો છે.
હમ
પણ હવે એને ભાજપના અંધભક્તો છે, એનું મારે કંઈ બોલવું નથી અત્યારે. સારી વાત હાલે છે એને હાલવા દઈએ. સોલાર ફાર્મ છે એ એક પ્રોપર્ટી તો છે, મિલકત તો છે જ. એની અંદર જનરેટર છે, સોલાર પ્લેટ છે, એની અંદર પેલા બધા પાવર બધા ઘણા બધા છે.
ગેજેટ્સ, ઇક્વિપમેન્ટ બધું છે.
તો એ પ્રોપર્ટી છે ને તો એની ઉપર વેરો કેમ નહીં?